તો હેલો મિત્રો, હું હાલ ઊભો છું છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલા ગામડી સર્કલ પર. આજે સવારે 10 વાગ્યાથી સતત થઈ રહેલા અનરાધાર વરસાદથી અમારી ચોકડીએ પાણી આવી ગયા છે. જોઈ શકો છો, આ છે બોડેલી રોડ, આ છે વાઘોડિયા રોડ પર તમે જોઈ શકો છો કે કેટલી પબ્લિક જાય છે, એટલું પાણી ભરાઈ ગયું છે. અને આ છે અમારું બાદરપુર સંખેડા રોડ. હાલ એટલો વરસાદ છે, પુષ્કળ વરસાદ છે કે બધી દુકાનો પણ અમારી ડૂબી ગઈ છે. સામે તમે જોઈ શકો છો મિત્રો, આ બધો જ રોડ, આ વાહન વ્યવહાર ઠપકાઈ ગયો છે. હાલ આટલું પાણી છે અમારે રોડે, બધી પબ્લિક જોવા વાળી છે. મિત્રો, આ છે બધી જે પબ્લિક દેખાય તે આ રોડ બ્લોક થઈ ગયો છે. આ વડોદરા રોડ છે. મિત્રો, આ બધા જોવા આવ્યા છે. તમે જુઓ, આ મિત્રો કઈ જાય છે પલળતા પલળતા. તમે જુઓ કે વધારે પાણી હોવા છતાં પણ લોકોને એટલું સાહસ કરે છે કે ઢીચણમાં પાણીની અંદર એ ચાલતા ચાલતા જાય છે. તો મિત્રો, આજે સવારે થઈ રહેલો એટલો અનરાધાર વરસાદ થયો છે કે જેની કોઈ હદ નહીં. આ છે અમારા રણછોડપુરાના મિત્ર છે, એમને પણ પૂછીએ કે તમારા ગામમાં કેવું પાણી, હાલનો વરસાદી માહોલ કેવો છે? તો મિત્રો બતાવો તમે, કેવું છે તમારા ગામમાં પાણી?
મોજ છે, બરાબર છે પાણી.
બહુ જ છે ને? હા, તો મિત્રો તમે સાંભળ્યું ને, આ બાજુના ગામના હતા. તમે જોઈ શકો છો આ બધા મિત્રો આવ્યા છે. આપણે દેખો દેખો, એટલું બધું પાણી છે કે પેલા પબ્લિક પણ પડે છે. અનરાધાર વરસાદ છે. આ તમે જુઓ, દેખો દેખો કેટલું પાણી છે અહીંયા, કારણ કે ગાડીઓ એટલી બધી આવે છે. આ બધી પબ્લિક જોવાવાળી છે અને આ બરોડા રોડ છે. આપણે હંસુભાઈને મળીશું કે બરોબર. હંસુભાઈ, તમારું શું કહેવું છે? આ બધા મદદ માટે કોઈ કદાચ આ કોઈ હેલ્પ કરવા માટે આ બધા ફ્રેન્ડો ઊભા છે કે કોઈને કદાચ ગાડી વાડી ખેંચાઈ ખેંચાઈ જાય તો એમને હેલ્પ કરવા માટે ઊભા છે. એટલું સખત પાણી છે હાલ તમે જુઓ છો. આ છે અમારા બાદરપુરનો રોડ જે બ્લોક થઈ ગયો છે. બાદરપુરને સંખેડાને જોડતો જે રોડ છે તે બ્લોક થઈ ગયો છે મિત્રો. અને આ છે બોડેલી રોડ, એ પણ હાલ બ્લોક જ છે. તમે જુઓ, આ રોડ બ્લોક જ છે. આ બોડેલી રોડને જોડે, આ બોડેલી રોડ છે, બોડેલી રોડ તમે જુઓ, આ વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. એટલું પાણી છે સખત. તમે જુઓ જુઓ કેટલું પાણી છે. અને આ વાઘોડિયા રોડ છે, ત્યાં પબ્લિક પણ વચ્ચે અટવાઈ ગઈ છે. પાણી હોવા છતાં પણ લોકો ચાલતા આવે છે. તો મિત્રો તમે જુઓ એટલું પાણી છે. તો મિત્રો તમારા ગામમાં કેવો વરસાદ છે તે કમેન્ટમાં લખજો.